નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, પૂરા નેવું વર્ષ બાદ આ ખાસ ક્ષણ જોવા મળશે. આવતા સાત સપ્ટેમ્બર રવિવારના રોજ ભાદરવા પૂનમનું ચાંદ આકાશમાં દેખાશે. આ પવિત્ર તિથિએ માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી બારમાંથી ચાર ભાગ્યશાળી રાશિઓનું ભાગ્ય ખુલશે. હા મિત્રો, આ જાતકો પર જાણે ધનની વર્ષા થવાની છે અને અચાનક જ તેમના જીવનમાં સમૃદ્ધિના દ્વાર ખુલી જશે. મિત્રો, સાત સપ્ટેમ્બરે એક અદ્ભુત અને દુર્લભ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જે પૂરા નેવું વર્ષ પછી બનશે. આ યોગનો સીધો પ્રભાવ માત્ર ચાર રાશિઓ પર પડશે અને તેઓને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. આ રાશિના લોકોના ઘર ધન, સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરાઈ જશે. જીવનના બધા દુઃખ અને મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. હવે પ્રશ્ન એ છે કે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેને આ દિવસે કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ ચાર રાશિઓ વિશે વિગતે જણાવવાના છીએ, તેથી વિડિયો શરૂથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ, સ્કીપ ન કરો, કારણ કે આ વિડિયો ખાસ કરીને તેમના માટે છે જેઓ પર આ વખતે માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. વિડિયો શરૂ કરતા પહેલા આપ સૌને એક નમ્ર વિનંતી છે. માતા લક્ષ્મીના સાચા ભક્તો હમણાં જ આ વિડિયોને લાઇક કરો, સાથે જ કોમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મી, જેથી માતાનો આશીર્વાદ તમને પણ સીધો પ્રાપ્ત થાય. અને હા, આ વિડિયોને તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી વધારેમાં વધારે શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂનમ તિથિનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે. આ શુભ પ્રસંગે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો વિધાન છે. સાથે જ ઘેર ઘેર શ્રી સત્યનારાયણની કથા અને પૂજન પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરાધના કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. હવે વાત કરીએ સમયની. વૈદિક પંચાંગ મુજબ છ સપ્ટેમ્બરની મધરાત્રિ એક વાગીને બેતાલીસ મિનિટથી પૂનમ તિથિ શરૂ થશે અને સાત સપ્ટેમ્બર રાત્રે અગિયાર વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે જ્યારે સાંજના સમયે પૂનમ તિથિ હોય ત્યારે એ દિવસે વ્રત કરવું અત્યંત શ્રેષ્ઠ ગણાય છે. એટલે ભાદરવા પૂનમનું વ્રત રવિવાર સાત સપ્ટેમ્બરે રાખવામાં આવશે. આ જ દિવસે ચંદ્રગ્રહણ પણ પડી રહ્યું છે.
આ ગ્રહણ સવારે આઠ વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યેથી રાત્રે એક વાગીને પચીસ મિનિટ વાગ્યા સુધી રહેશે, એટલે ગ્રહણથી અંદાજે નવ કલાક પહેલા સૂતક કાળ શરૂ થઈ જશે. તેથી જે લોકો પૂનમનું વ્રત કરશે તેઓએ સાત સપ્ટેમ્બર સવારે બાર વાગીને સત્તાવન મિનિટ પહેલા જ પૂજા અર્ચના પૂર્ણ કરી લેવી જોઈએ. હા, સાંજે ચંદ્રમાને દૂધથી અર્ઘ્ય આપવું શુભ માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાની યોગ્ય વિધિ પણ જાણી લો. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો અને સૂર્યને અર્ઘ્ય આપો. ત્યારબાદ પૂજા સ્થાન પર લાકડાની ચોપડી પર પીળા કપડાં પાથરીને ત્યાં લક્ષ્મીનારાયણની પ્રતિમા સ્થાપિત કરો. ભગવાનને તિલક કરો, ઘીનો દીવો પ્રગટાવો અને ચંદન, રોલી, ધૂપ વગેરે અર્પણ કરો. ત્યારબાદ પૂનમ વ્રતકથા પઠન કરો. પછી લક્ષ્મીનારાયણની આરતી કરો અને અંતે ભોગ લગાવીને પ્રસાદ વિતરણ કરો. પૂજા પૂર્ણ થયા પછી ચંદ્રમાને દૂધથી અર્ઘ્ય આપવાનું ભૂલશો નહીં. ધ્યાન રાખો કે આ બધું ચંદ્રગ્રહણ શરૂ થાય તે પહેલા જ પૂર્ણ થઈ જવું જોઈએ. હવે આવીએ મુખ્ય વિષય પર. એ કઈ ચાર રાશિઓ છે જેઓનું ભાગ્ય આ ભાદરવા પૂનમના દિવસે ખુલવા જઈ રહ્યું છે? મિત્રો, મહાલક્ષ્મી યોગ બનવાથી આ જાતકોને અપાર ધનલાભ થશે, માનસન્માન મળશે અને અચાનક કરોડપતિ બનવાના યોગ પણ બનશે. એટલું જ નહીં, હવે તેમને ધનવાન બનવાથી ખુદ વિધાતા પણ રોકી નહીં શકે. તો મિત્રો, જોડાયેલા રહો અમારા સાથે, કારણ કે આગળ અમે તમને એ ચાર ભાગ્યશાળી રાશિઓના નામ જણાવવાના છીએ. ચાલો શરૂઆત કરીએ અને જાણી લઈએ કે કઈ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ જેમ પર માતા લક્ષ્મી આ સમયે અત્યંત પ્રસન્ન થઈને બંને હાથોથી ધન અને સમૃદ્ધિની વર્ષા કરવા જઈ રહી છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે માં લક્ષ્મીને ધન અને વૈભવની અધિષ્ઠાત્રી દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણિત છે કે જેના ઘેર ધનની દેવીની કૃપા દ્રષ્ટિ પડે છે ત્યાં ક્યારેય દરિદ્રતા વસતી નથી. પરંતુ એક સત્ય એ પણ છે કે માતા લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવ્યો છે. કહેવાય છે કે ધનની દેવી એક સ્થાને વધારે સમય સુધી નથી રહેતી. આ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં વારંવાર આર્થિક ઉતારચઢાવ જોવા મળે છે. આ અસ્થિરતા દૂર કરવા માટે શાસ્ત્રોમાં અનેક ઉપાયો અને સાધનો પણ જણાવવામાં આવ્યા છે, જેથી માં લક્ષ્મી પ્રસન્ન થઈ વ્યક્તિને માલામાલ બનાવી શકે છે. મિત્રો, આજના સમયમાં માણસની સૌથી મોટી સમસ્યા છે આર્થિક તંગી. તે ઉપરાંત ગ્રહ નક્ષત્રોની ગતિ પણ જીવનમાં સુખ દુઃખ અને ઉતારચઢાવનું કારણ બની રહે છે. એ જ કારણ છે કે માણસ હંમેશા પોતાના ભવિષ્ય વિશે ઉત્સુક અને ચિંતિત રહે છે.
આ દરમિયાન આ વખતે એક વિશેષ અને દુર્લભ મહાસંયોગ બનવા જઈ રહ્યો છે. આ અદ્ભુત સંયોગમાં માતા લક્ષ્મી પોતે જ બારમાંથી ચાર ખાસ રાશિઓ પર પોતાની અપરંપાર કૃપા વરસાવવાની છે. આ યોગ એટલો શક્તિશાળી છે કે આ ભાગ્યશાળી રાશિઓ પર ધન અને વૈભવનો અખૂટ સાગર વરસી જશે. જેમ કે આપણે પહેલા પણ જણાવ્યું હતું કે ગ્રહોની ચાલનો સીધો પ્રભાવ મનુષ્યના જીવન પર પડે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓની ભેટ લઈને આવે છે, તો ક્યારેક મુશ્કેલીઓનું કારણ પણ બને છે. પરંતુ આ વખતે સદભાગ્યે માતા લક્ષ્મીની વિશેષ દ્રષ્ટિ આ ચાર રાશિઓ પર પડી છે. મિત્રો, એમ કહી શકાય કે આ ચાર રાશિના જાતકોની હવે સાચે જ લોટરી લાગવાની છે. એવું દૈવી સંયોગ બહુ ઓછા વખત જોવા મળે છે, જ્યારે સ્વયં ધનની દેવી એટલી પ્રસન્ન થાય કે જાતકને જીવનભર માટે ધન, ધાન્ય અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. હવે આ ચાર રાશિના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપરિમિત સુખ, ધન અને ખુશીઓ આવવાની છે. ખૂબ જ જલ્દી આ ચાર ભાગ્યશાળી રાશિઓ દરેક પ્રકારની તંગી અને કષ્ટમાંથી મુક્ત થઈને જીવનનો આનંદ માણશે. હા મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર હાલ માતા લક્ષ્મીની વિશેષ કૃપા દ્રષ્ટિ બનેલી છે. ધનની દેવી તમારા ઉપર સંપૂર્ણપણે પ્રસન્ન છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘેર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે અને ધનનો પ્રવાહ ઝડપથી વધશે. કુંભ રાશિના જાતકોને હવે જલ્દી કોઈ નવો કાર્ય શરૂ કરવાની તક મળશે, જેમાં ચોક્કસ સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને ઘેર પરિવારમાં શાંતિ અને સૌહાર્દ રહેશે. જેઓ વેપારમાં જોડાયેલા છે તેમના માટે આ સમય કસૂરવાર આશીર્વાદ સરખો રહેશે. તમારો વેપાર દિવસબમણી અને રાત્રે ચારગણી ગતિથી વધશે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માટે સપના જોતા રહ્યા છે તે સપનાનું સાકાર થવાનું છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા અટકેલા કામ પણ પૂર્ણ થવા લાગશે અને દરેક દિશાથી લાભ મળશે. તમારું જીવન હવે મોટી સકારાત્મક ઉન્નતિ તરફ જશે. એવું કહી શકાય કે માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિના જાતકોને લોટરી લાગવાના સમાન નસીબ સર્જાઈ રહ્યો છે. હવે તમારા જીવનમાં ધન, વૈભવ અને ખુશીઓની બૌહાર થશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે હાલમાં તેમની કુંડળીમાં જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ યોગ ઘણીવાર નહીં બને અને જ્યારે બને છે ત્યારે જાતકનું ભાગ્ય સંપૂર્ણપણે બદલી દે છે.
મેષ રાશિના જાતકોના જીવનમાં હવે મોટા બદલાવ આવશે. તમે એવા ખાસ વ્યક્તિને મળી શકો છો જે તમારા જીવનની દિશા અને સ્થિતિ બંને બદલશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં સુખ સૌવિધ્યની કોઈ કમી રહેશે નહીં. દરેક ક્ષેત્રમાં તમને લાભ અને સફળતા મળશે. વ્યાપારીઓ માટે આ સમય ખૂબ જ લાભકારક રહેશે. વેપાર ઝડપથી વધશે અને દિવસબમણીને રાત્રે ચારગણી પ્રગતિ થશે. જ્યારે નોકરી કરનારા લોકો માટે પ્રમોશન, પગાર વધારો અને મનપસંદ નોકરીના યોગ બની રહ્યા છે. જેઓ નોકરીની શોધમાં છે તેમને પોતાની ઈચ્છિત સફળતા જલ્દી મળશે. મેષ રાશિના જાતકો માટે એક બીજું મોટું આનંદ પણ મળશે. જેઓ સંતાનના આનંદની ઈચ્છા ધરાવે છે તેમને પણ માતા લક્ષ્મીની કૃપાથી આશીર્વાદ મળી શકે છે. અથવા કહીએ તો હવે મેષ રાશિના લોકોના જીવનમાં ખુશીઓની બૌભાર થવાની છે. માતા લક્ષ્મી પોતે તમારા જીવનમાં આવીને તમારી ઝોલી સમૃદ્ધિ, ધન અને સફળતાથી ભરશે. તમારા જીવનની દશા બદલવાનો સમય હવે આવી ગયો છે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય કોઈ આશીર્વાદ કરતા ઓછો નથી. માતા લક્ષ્મી તમારા જીવનમાં મોટો અને સકારાત્મક બદલાવ લાવવા જઈ રહી છે. હા મિત્રો, આવતા સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમને ધન સંબંધિત અનેક લાભ મળશે. કન્યા રાશિના લોકો માટે અનેક તક આવી રહી છે, જેના કારણે ધનનો પ્રવાહ તમારા જીવનમાં વધશે. માતા લક્ષ્મી પોતે તમારા ઘેર આવી રહી છે અને તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. ખૂબ જ જલ્દી તમે તમારી મુશ્કેલીઓ અને અવરોધોને પાછળ છોડી સફળતાની તરફ આગળ વધશો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જીવન સુખ સમૃદ્ધિથી ભરાશે. વ્યાપારીઓ માટે આ સમય ખાસ રહેશે કારણ કે તેમના વેપારમાં અપેક્ષાથી વધારે લાભ મળશે. જ્યારે નોકરી કરનારા લોકો માટે પણ મોટી ખુશખબર આવશે. જેમને લાંબા સમયથી પ્રમોશન અથવા પગાર વધારો માટે રાહ જોવી પડી રહી હતી, તેઓની ઈચ્છા હવે પૂર્ણ થઈ શકે છે. કન્યા રાશિના લોકોને કહેવું ખોટું નહીં રહેશે કે માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન હવે ખુશીઓના ખજાનાથી ભરાઈ જશે. તમારા માટે સફળતા, ધન લાભ અને જીવનમાં નવી નવી સિદ્ધિઓના દરવાજા ખુલવાના છે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર પણ માતા લક્ષ્મીની અપાર કૃપા છે.
આ સમયે તમારી મહેનતનું પૂરું ફળ તમને મળશે. પહેલાથી કરેલા પ્રયાસોનું પરિણામ હવે સફળતાના રૂપમાં તમારી સામે આવશે. તુલા રાશિના જાતકો વ્યવસાયમાં પોતાની ક્ષમતા અને પ્રતિભાથી બધાને પ્રભાવિત કરશે. તમારા જીવનમાં એવો બદલાવ આવશે જેના વિશે તમે વિચાર પણ ન કર્યો હશે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનને ખુશીઓથી ભરશે. તમારું વેપાર અદ્ભુત ગતિએ વધશે અને સમાજમાં તમારું માનસન્માન પણ વધશે. સાથે જ મિત્રોની સંપૂર્ણ સહાય મળશે અને લક્ષ્મી યોગ બનવાને કારણે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. તુલા રાશિના જાતકો જો નવો મકાન અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો તે પણ હવે પૂર્ણ થશે. સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકોને પણ આ સમયે સંતોષકારક પરિણામ મળશે. નોકરી કરનારા જાતકોને પ્રમોશન અને પગાર વધારો મળશે અને જે લોકો રોજગારીની શોધમાં છે તેમને ઈચ્છિત નોકરી મળશે એવી શક્યતા છે. કહેવું ખોટું નહીં હશે કે માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી હવે તુલા રાશિના જાતકોની તમામ ઈચ્છાઓ પૂરી થવાની છે અને સમય સંપૂર્ણપણે તેમના પક્ષમાં રહેશે. હા મિત્રો, આ છે ચાર ભાગ્યશાળી રાશિઓ જેમ પર આ વખતે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસી રહ્યો છે. આ રાશિઓના જાતકોને હવે ધન, વૈભવ અને સફળતાની પ્રાપ્તિ થશે. તેમની ઝોલી ખુશીઓથી ભરાઈ જશે અને જીવનમાં દરેક પ્રકારની સમૃદ્ધિ આવશે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ આપ સૌને મળે એ જ અમારી કામના છે. જો તમે પણ માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ન ભૂલતા. સાથે જ આ વિડિયો લાઇક અને શેર કરવાનું પણ યાદ રાખો. જય માતા લક્ષ્મી. ધન્યવાદ.